હેલો દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો તમે આ ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. આ વાર્તા છે એક બગલા અને કરચલાની.
એક સમયની વાત છે, એક તળાવમાં અનેક પ્રકારના જળચર પ્રાણીઓ રહેતા હતા, જેમાં માછલીઓ, કરચલાઓ અને કાચબાઓ વગેરેનો સમાવેશ થાય છે. તે તળાવના કિનારે એક વૃદ્ધ બગલો પણ રહેતો હતો. બગલો ઘરડો થઈ ગયો હોવાથી માછલીઓ પકડી શકતો ન હતો, તેથી તેને ભોજન મેળવવામાં ભારે મુશ્કેલી પડી રહી હતી. એક દિવસ તેને વિચાર આવ્યો. તે ઉદાસ થઈને તળાવના કિનારે બેસી ગયો અને જોર જોરથી રડવા લાગ્યો. તળાવમાં રહેલી માછલીઓ અને કરચલાઓએ તેને જોયો અને બધા તેની પાસે આવ્યા અને તેને પૂછ્યું, તમને શું થયું છે? તમે કેમ રડી રહ્યા છો? ત્યારે બગલાએ દુઃખી થવાનો દેખાવ કર્યો અને કહ્યું, થોડા જ દિવસોમાં આ તળાવ સુકાઈ જશે અને તમે બધા મરી જશો. બગલાની વાત સાંભળીને બધી જ માછલીઓ ખૂબ જ ડરી ગઈ અને તેને બગલાને કહ્યું, હવે અમે શું કરીએ? તમારી પાસે કોઈ ઉપાય હોય તો અમને જણાવો. બગલાએ કહ્યું, હા, મારી પાસે એક ઉપાય છે. અહીંથી થોડે દૂર એક વિશાળ સરોવર આવેલું છે, જ્યાં તમારી જેમ જ ઘણા બધા જળચર પ્રાણીઓ રહે છે. તે ખૂબ જ વિશાળ છે. ગરમીની ઋતુમાં પણ તે તળાવ સુકાતું નથી. હું તમને ચાંચમાં બેસાડી અને ત્યાં લઈ જઈશ, તેથી તમે શાંતિથી જીવી શકો. બગલાની આવી વાતો સાંભળીને બધાને તેના ઉપર વિશ્વાસ આવી ગયો અને તેને બગલાની વાત માની લીધી. પછી બગલાએ થોડીક માછલીઓને પોતાની ચાંચમાં બેસાડી અને ઉડી ગયો. પછી થોડે દૂર જઈને તે એક પથ્થર પર બેસી ગયો અને બધી જ માછલીઓને તે ગળી ગયો. આમ દરરોજ બગલો થોડી થોડી માછલીઓ લઈ જતો અને તેને ખાઈ જતો. પછી એક દિવસ એક કરચલાએ કહ્યું કે આજે તમે મને લઈ જાઓ, મારે તે સરોવરમાં જવું છે. બગલાએ કરચલાને તેની પીઠ પર બેસાડ્યો અને ઉડી ગયો. પછી થોડે દૂર જઈ અને એક પથ્થર પર તે બેસી ગયો. ત્યાં કરચલાએ જોયું તો માછલીઓના હાડકાં પડેલા હતા. તે જોઈ તે તરત જ સમજી ગયો કે બગલો જૂઠું બોલી રહ્યો હતો. પછી જેવો બગલો કરચલાને ખાવા ગયો કે કરચલાએ તરત જ બગલાની ડોક પકડી લીધી અને તેને તેના પંજામાં દબાવી અને મારી નાખ્યો. આમ કોઈની વાત ઉપર આંખ બંધ કરીને વિશ્વાસ કરવો ન જોઈએ.